નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણ પાર્ટ 2 છે જે વિભક્તિનું, એના વિશે આપણે આજે વિસ્તારથી આ વિડીયોમાં શીખીશું. પાર્ટ 1ની અંદર આપણે 1થી 4 વિભક્તિ એટલે કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, કરણ વિભક્તિ અને સંપ્રદાન વિભક્તિ, એ 4 વિભક્તિ પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થી વિભક્તિ વિશે શીખ્યા. આજે આપણે એના પછીની જે 4 છે વિભક્તિ એના વિશે આપણે શીખીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો પાંચમી છે પંચમી વિભક્તિ, એને છે અપાદાન વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો અપાદાન એટલે કે છૂટું પડવું, છૂટા પડવાનો અર્થ વાક્યની અંદર દર્શાવવામાં આવ્યો હોય તો તેને પંચમી વિભક્તિ એટલે કે અપાદાન વિભક્તિ કહેવામાં આવે છે. તો ક્યાંથી પ્રશ્ન પૂછવાથી આ વિભક્તિ મળે છે? તમે ક્યાંથી એવો પ્રશ્ન પૂછીએ તો આ વિભક્તિ છે પંચમી વિભક્તિ આપણે મળે. તો એના પ્રત્યયો છે થી, માંથી, પરથી અને પાસેથી, એ પંચમી વિભક્તિ એટલે કે અપાદાન વિભક્તિના પ્રત્યયો છે. એક્ઝામ્પલ આપણે કેટલાક એના જોઈએ પંચમી વિભક્તિના. તો ઝાડ પરથી ફળ પડ્યું, પંચમી વિભક્તિ એટલે કે છૂટું પડવાનો ભાવ દર્શાવ્યો હોય તે, તો ઝાડ પરથી ફળ પડ્યું, તો ઝાડ પરથી ફળ છે એ છૂટું પડ્યું, તો એના અર્થમાં એ છે એને પંચમી વિભક્તિ કહેવાય છે. તો અહીંયા પંચમી વિભક્તિ છે. હું આવતીકાલે પોરબંદરથી રાજકોટ જઈશ, તો છૂટું પડવાનો ભાવ છે કે પોરબંદરથી નીકળી અને રાજકોટ જશે, તો છૂટું પડવાનો અર્થ દર્શાવે છે એમાં. એના પછી ત્રીજું વાક્ય છે, મેં ખિસ્સામાંથી ચોકલેટ કાઢી, તો ખિસ્સામાંથી ચોકલેટને કાઢવી એ પણ છૂટું પડવાનો અર્થ ભાવ દર્શાવે છે. અને ચોથું છે બંદૂકમાંથી ગોળી છૂટી, બંદૂકમાંથી ગોળી છૂટી અને નીકળી એટલે તો એ છૂટું પડવાનો ભાવ દર્શાવે. જો જે વાક્યની અંદર છૂટું પડવાનો ભાવ દર્શાવતો હોય અને થી, માંથી, પરથી ને પાસેથી એવા પ્રત્યય લાગેલા હોય તો એ પંચમી વિભક્તિ એટલે કે અપાદાન વિભક્તિ કહેવાય છે. પછીની છે ષષ્ઠી વિભક્તિ એટલે કે સંબંધ વિભક્તિ છે. તો આ વિભક્તિ છે એ સંબંધ દર્શાવે છે અને કોના વડે આપણે પ્રશ્ન પૂછવાથી આ વિભક્તિ મળે છે. કોના વડે પ્રશ્ન પૂછીએ તો આપણે ષષ્ઠી વિભક્તિ એટલે કે સંબંધ વિભક્તિ મળે છે. તો સંબંધ વિભક્તિના પ્રત્યય જોઈએ તો નો, ની, નું, ના, રો, રી, રૂ, રા, ણા, ણી, ણુ, આ બધા છે એ ષષ્ઠી વિભક્તિના એટલે કે સંબંધ વિભક્તિના પ્રત્યયો છે. ષષ્ઠી વિભક્તિ એટલે કે સંબંધ વિભક્તિ છે. તો એના કેટલાક આપણે ઉદાહરણ જોઈએ તો કે પિતાએ પુત્રના વખાણ કર્યા, પિતાએ પુત્રના, તો પિતા અને પુત્ર વચ્ચેનો સંબંધ દર્શાવેલો છે, તો એને ષષ્ઠી વિભક્તિ એટલે કે સંબંધ વિભક્તિ કહેવાય છે. બીજું છે આ આપણું શહેર છે, આપણું એટલે પોતાનું. એના પછીનું ત્રીજું છે શિવાજીની તલવાર વજનદાર હતી. શિવાજીની તલવાર, તો શિવાજી અને એની તલવારનો એની સાથે સંબંધ દર્શાવેલો છે એટલે એને સંબંધ વિભક્તિ કહેવાય છે. મેં સોનાની વીંટી ખરીદી, નો, ની, નો એના પ્રત્યય ઉપરથી પણ તમે એને વાક્યને જે આપણે ઓળખી શકીએ છીએ. તો મેં સોનાની વીંટી ખરીદી, મેં એટલે એને સોનાની વીંટી, મેં પોતે અને સોનાની વીંટી છે એની સાથેનો સંબંધ દર્શાવેલો છે, તો એને સંબંધ વિભક્તિ કહેવાય છે. એટલે જે વાક્યની અંદર એકબીજા સાથેનો સંબંધ દર્શાવેલો હોય અને નો, ની, નું, ના પ્રત્યય લાગેલા હોય તો એને ષષ્ઠી વિભક્તિ એટલે કે સંબંધ વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે અહીંયા ષષ્ઠી વિભક્તિના ઉદાહરણો જોયા.
એના પછીનું સપ્તમી વિભક્તિ એટલે કે અધિકરણ વિભક્તિ. તો અધિકરણ એટલે કે સમય કે સ્થળ દર્શાવતી હોય તો તેને સપ્તમી વિભક્તિ એટલે કે અધિકરણ વિભક્તિ કહેવાય છે. ક્યાં અથવા ક્યારે આ શબ્દથી આ વિભક્તિ મળે છે. ક્યાં અથવા ક્યારે આપણે એનાથી પ્રશ્ન પૂછીએ તો આપણે સપ્તમી વિભક્તિ મળે. તો નોંધ છે કે આ વિભક્તિ છે ક્રિયાનો આધાર દર્શાવે છે, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. અને એના પ્રત્યય છે એ, માં, પર, નીચે, ક્યાં અને ક્યારે. તો એ છે સપ્તમી વિભક્તિ એટલે કે અધિકરણ વિભક્તિના પ્રત્યયો છે અને સ્થળ અને સમય દર્શાવે છે. અને ક્યાં અને ક્યારેથી એને આપણે પ્રશ્ન પૂછીએ તો આપણે સપ્તમી વિભક્તિ મળે છે. સપ્તમી વિભક્તિના આપણે કેટલાક ઉદાહરણો જોઈએ તો કે આપણે પેલું છે, આપણે વર્ગખંડમાં બેઠા છીએ, ક્યાં બેઠા? તો સ્થળ દર્શાવે છે તો સપ્તમી વિભક્તિ કહેવાય છે, તો કે વર્ગખંડમાં. એના પછી છે બિલાડી ટેબલ નીચે બેઠી છે, તો બિલાડી ક્યાં બેઠી છે? તો ક્યાં અથવા સ્થળ દર્શાવે છે તો કે ટેબલની નીચે, તો એ સપ્તમી વિભક્તિ કહેવાય છે. એના પછીનું ત્રીજું છે તો પંખી ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો. પથ્થરો છે ક્યાં ફેંક્યો? તો કે પંખી ઉપર, તો એ પણ તે સ્થળ દર્શાવે છે. અને ચોથું છે ઋતુમાં ઋતુ એટલે વસંત. ઋતુમાં ઋતુ એટલે પણ વસંત છે. ઋતુમાં કઈ ઋતુ? તો કે વસંત. તો આ છે એ આપણે સપ્તમી વિભક્તિના ઉદાહરણો જોયો. માં, નીચે, ઉપર, પર, નીચે, ક્યાં અને ક્યારે એ છે એ સપ્તમી વિભક્તિના પ્રત્યયો છે. સમય અને સ્થળ દર્શાવે છે તો એ સપ્તમી વિભક્તિ હોય. સપ્તમી વિભક્તિ એટલે કે અધિકરણ વિભક્તિ. પછી છેલ્લો વિભક્તિનો પ્રકાર છે અષ્ટમી વિભક્તિ એટલે કે સંબોધન વિભક્તિ છે. સાવ સહેલી છે વિભક્તિ આ. સંબોધન એટલે કે કોઈને ઉદ્દેશીને કહેવું હોય તો એ અષ્ટમી વિભક્તિ એટલે કે સંબોધન વિભક્તિનો ઉપયોગ થાય છે. તો એટલે કે વાક્ય જેને ઉદ્દેશીને કહેવામાં આવ્યું હોય તો તેને અષ્ટમી વિભક્તિ એટલે કે સંબોધન વિભક્તિ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે બહેન મને પાણી આપ, તો બહેનને ઉદ્દેશીને કહેવામાં આવ્યું છે એટલે એ સંબોધન વિભક્તિ કહેવાય છે. બીજું વાક્ય છે હે પ્રભુ તારા પંથે છીએ અમે, તો હે પ્રભુ એને સંબોધીને, પ્રભુને સંબોધીને કહેવામાં આવ્યું છે. અને ત્રીજું વાક્ય છે બા જમીને સૂઈ જજે, તો બા છે જમીને સૂઈ જજે એટલે બાને સંબોધીને કહેવામાં આવ્યું છે. આ અષ્ટમી વિભક્તિ છે, એમાં એ કંઈ પ્રત્યય નથી, પણ કોઈ વ્યક્તિ છે એને ઉદ્દેશીને કહેવામાં આવ્યું હોય તો એને સંબોધન વિભક્તિ અથવા અષ્ટમી વિભક્તિ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે છે 8 વિભક્તિ પૂરી કરી છે અને સાવ એક વાક્ય ઉપરથી આઠે આઠ વિભક્તિ છે કઈ રીતે યાદ રાખવી તે આપણે ચાલો જોઈએ. આ એક વાક્ય છે ને એક વાક્ય ઉપરથી તમે વિદ્યાર્થી મિત્રો આઠે આઠ વિભક્તિ છે સરળતાથી અને સહેલાથી યાદ રાખી શકો છો. તો હે મિત્રો, તો મિત્રોને સંબોધીને કહેવામાં આવ્યું છે એટલે સંબોધન વિભક્તિ કહેવાય, એટલે કે અષ્ટમી વિભક્તિ કહેવાય છે. એના પછી દશરથના પુત્ર એટલે દશરથનો પુત્ર, તો સંબંધ વિભક્તિ એટલે ષષ્ઠી વિભક્તિ કહેવાય છે. એના પછી રામે, રામ છે તો એ કર્તા વિભક્તિ કહેવાય. સીતા મેળવવા, મેળવવા એટલે સંપ્રદાય વિભક્તિ કહેવાય, સંપ્રદાય એટલે ચતુર્થી વિભક્તિ કહેવાય છે. બાણ વડે એટલે સાધન દર્શાવેલું છે, બાણ વડે એટલે કરણ વિભક્તિ એટલે તૃતીય વિભક્તિ થાય છે. રાવણને તો કર્મ વિભક્તિ એટલે દ્વિતીય વિભક્તિ કહેવાય છે. મૃત્યુ લોકમાંથી એટલે અપાદાન એટલે છૂટું પડવાનો ભાવ દર્શાવેલો છે, તો અપાદાન વિભક્તિ એટલે પંચમી વિભક્તિ કહેવાય છે. અને એના પછી સ્વર્ગ લોકમાં મોકલ્યા સ્વર્ગલોકમાં, તો એ સ્થળ દર્શાવેલું છે, તો અધિકરણ વિભક્તિ કહેવાય છે. તો આ વાક્ય ઉપરથી તમે આઠે આઠ વિભક્તિ છે એ સરળતાથી એક જ છે વાક્ય છે એના ઉપરથી તમે આઠે આઠ વિભક્તિ સરળતાથી યાદ રાખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આઠ વિભક્તિ છે એના વિશે વિસ્તારથી માહિતી મેળવી. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.